ભગવાન શિવ જેમની અનંત શક્તિનો મુકાબલો કોઈ પણ નથી કરી શકતું. બધા પુરાણોમાં તેમની અનંત શક્તિ અને તેમના અવતારના રહસ્યો વિશે દરેક લોકોને જણાવવામાં આવ્યું છે અને બધા પુરાણમાં ભગવાન શિવના બધા અવતાર અને તેમની શક્તિઓનું પણ વર્ણન જોવા મળે છે. પણ જેવી રીતે ભવિષ્ય પુરાણમાં ભગવાન શિવના નવ અવતાર અને આવવાવાળા કલ્કી અવતાર વિશે જણાવવામાં આવ્યું છે, એવી જ રીતે આમાં ભગવાન શિવના આવવાવાળા અવતાર વિશે નથી જણાવવામાં આવ્યું. એટલે કે કોઈને પણ ખબર નથી કે ભગવાન શિવનો કળિયુગમાં કયો અવતાર થશે. આજે આ જ પ્રશ્નનો જવાબ તમને આપવા જઈ રહ્યા છીએ અને સાથે તેમના બધા અવતાર અને સ્વરૂપો વિશે પણ તમને જણાવવાના છીએ. તો મિત્રો, આજના આ વિડીયોને અંત સુધી જોજો અને આજના આ વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. લિંગ પુરાણમાં ભગવાન શિવના અઠ્યાવીસ અવતારો વિશે જણાવવામાં આવ્યું છે, પણ તેમાં ભગવાન શિવના બધા અવતારોના નામ નથી મળતા અને શિવપુરાણમાં પણ ભગવાન શિવના ઓગણીસ જ અવતાર વિશે જણાવવામાં આવ્યું છે. જેમ કે તમે બધા જાણો છો કે ભગવાન શિવ એ અનંત શક્તિશાળી છે, સાથે જ ભગવાન શિવ આઠમા આયામમાં પણ રહે છે. આજે અમે તમને એક ખાસ પ્રશ્નનો જવાબ આપવાવાળા છીએ અને એ ખાસ પ્રશ્ન છે, આખરે ભગવાન શિવ ધરતી ઉપર પાછા ક્યારે આવશે? અને જો ભગવાન શિવ ધરતી ઉપર પાછા આવશે તો કોઈક ખાસ અવતાર ધારણ કરીને આવશે, જેમ ભગવાન વિષ્ણુ અવતાર ધારણ કરીને આવે છે તેમ. જો આપણે પુરાણોની સાથે સાથે વેદોનું પણ અધ્યયન કરીએ તો આપણને ખબર પડશે કે ભગવાન શિવ અનંત અને નિરાકાર છે, તેમનું કોઈ પણ સ્વરૂપ નથી. શંકર ભગવાનને તેમનું ભૌતિક સ્વરૂપ માનવામાં આવે છે, જેમને કોઈ ખાસ કાર્યને પૂરો કરવા માટે આ ત્રણ આયામવાળી સૃષ્ટિ ઉપર આવવું પડે છે. શિવપુરાણમાં જે ઓગણીસ અવતારોનું વર્ણન જોવા મળે છે તે ઓગણીસ અવતાર છે વીરભદ્ર અવતાર, પિલ્લાદ અવતાર, નંદી અવતાર, ભૈરવ અવતાર, અશ્વત્થામા અવતાર, સરભા અવતાર, ગૃહપતિ અવતાર, ઋષિ દુર્વાસા અવતાર, હનુમાન અવતાર, યતિનાથ અવતાર, કૃષ્ણ દર્શન અવતાર, અવધૂત અવતાર, ભિક્ષુ વર્ય અવતાર, સુરેશ્વર અવતાર, કિરાત અવતાર, સુનટ નર્તક અવતાર, બ્રહ્મચારી અવતાર અને યક્ષ અવતાર. પરંતુ ભગવાન વિષ્ણુના વિપરીત ભગવાન શિવના આ અવતાર સ્થાયી છે, એટલે કે સમય સમય ઉપર ભગવાન શિવના અવતાર આ ત્રણ આયામી સૃષ્ટિ ઉપર આવતા હોય છે. જેવી રીતે નંદી અવતાર ભગવાન શિવજીની સાથે જ દેખાય છે અને એવી જ રીતે વીરભદ્ર તેમના રુદ્ર અવતાર છે, જેઓ સમય સમય ઉપર પોતાનું કાર્ય કરતા રહે છે. અને ભગવાન શિવના હનુમાન અવતાર તો આજે પણ આ ધરતી ઉપર જ છે અને વિચરણ કરે છે, કારણ કે ભગવાન શિવના હનુમાન અવતાર એ અમર અવતાર છે.
એની સાથે તેમના ભવિષ્યમાં આવવાના સંકેત ઘણા બધા પુરાણોમાં મળી આવે છે. જો આપણે આપણા ધર્મના જૂના પુરાણોનું અધ્યયન કરશું તો આપણે જાણશું કે બ્રહ્માના એક દિવસને એક કલ્પ કહેવામાં આવે છે, જેમાં ભગવાન શિવ અંતમાં આવે છે અને વિનાશ કરે છે અને આ જ તેમનું કાર્ય છે, કેમ કે એના પછી જ બીજી વાર સર્જન થઈ શકે. કળિયુગ પણ ચાર લાખ બત્રીસ હજાર વર્ષનો છે, જેમાંથી પાંચ હજાર વર્ષ વીતી ગયા છે અને ભગવાન વિષ્ણુનો કલ્કી અવતાર આ યુગના અંતમાં જન્મ લેશે અને પાપનો અંત કરશે અને ફરીથી આખા વિશ્વમાં ધર્મની સ્થાપના કરશે. તે સમયે ભગવાન શિવ અને હનુમાનજી બધાની સામે આવશે, કેમ કે તે અમર છે. આ ત્રણ આયામી સૃષ્ટિમાં અમરત્વનો સાચો અર્થ આ ચાર યુગોથી જ છે. ભવિષ્ય પુરાણ અને બ્રહ્મ પુરાણ અનુસાર આ ચાર યુગ એટલે કે એક મહાયુગ પૂરો થાય છે ત્યારે દરેક ભૌતિક વસ્તુ અને અમર પ્રાણી નષ્ટ થઈ જાય છે. આ બધું ભગવાન શિવના કારણે જ થાય છે. દરેક પુરાણોમાં એ જ જણાવવામાં આવ્યું છે કે પ્રલય એ ભગવાન શિવનો જ એક અવતાર છે, જેમાં ક્યારે પણ ખત્મ ન થાય એટલી શક્તિ હોય છે અને તેનાથી કોઈ પણ નથી બચી શકતું. આ પ્રલયથી દેવલોક પણ નથી બચી શકતો. આવી જ રીતે કળિયુગના અંતમાં ભગવાન શિવ પ્રલય લાવશે, જેમાં બધી ભૌતિક વસ્તુઓ નષ્ટ થઈ જશે. હનુમાનજી પણ આ પ્રલયથી પોતાનો દેહત્યાગ કરશે અને ભગવાન શિવમાં સમાઈ જશે. આ પ્રલયમાં એ જ રહેશે જે જ્ઞાનથી ભગવાન શિવનો અનુભવ કરશે અને તેના પછી ફરીથી સતયુગની શરૂઆત થશે અને બધાને ભગવાન શિવજીની પ્રલયકારી શક્તિઓની જાણકારી મળશે. એના પછી નવું સર્જન થશે અને ભગવાન વિષ્ણુનું કાર્ય ફરીવાર શરૂ થશે. એવી જ રીતે ભગવાન વિષ્ણુ ફરીવાર દસ અવતાર ધારણ કરશે અને ફરીથી કળિયુગના અંતમાં તેમનું કલ્કી અવતાર આવશે અને ફરીથી કળિયુગનો અંત થશે. ત્યાર પછી ફરીવાર આ ચક્ર ચાલતું રહેશે. એના પછી બ્રહ્માજીથી નવી સૃષ્ટિનું નિર્માણ થશે અને ભગવાન વિષ્ણુ તેને નવી દિશા તરફ દોરશે. હવે તમને જે પ્રશ્ન હતો તેમનો જવાબ જણાવીએ. પ્રશ્ન એ હતો કે શું ભગવાન શિવ ફરીવાર આ ધરતી ઉપર આવશે? તો દોસ્તો હા, ભગવાન શિવ ફરીવાર આ ત્રણ આયામી ધરતી ઉપર આવશે, એ પણ ચાર લાખ બત્રીસ હજાર વર્ષ પછી, જ્યારે આ ધરતી ઉપર ફરીવાર ભગવાન વિષ્ણુ કલ્કી અવતાર ધારણ કરશે અને એના પછી જ સાચો પ્રલય શરૂ થશે, જે ભગવાન શિવ દ્વારા લાવવામાં આવશે. અને જો તમને અમારી આ ખાસ જાણકારી સારી લાગી હોય તો આજના આ વિડીયોને લાઇક અને શેર કરજો અને જો તમે અમારા ચેનલ ઉપર નવા છો તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આજના આ વિડીયોને વધારેમાં વધારે શેર કરજો, જેથી કરીને ભગવાન શિવના આવવાવાળા અવતાર વિશે બધા લોકોને ખબર પડે અને બધા લોકોને જાણકારી મળે કે ભગવાન વિષ્ણુ સાથે ભગવાન શિવનો પણ એક અવતાર આવશે.
જે ચાર લાખ બત્રીસ હજાર વર્ષ પછી આવશે અને કળિયુગના અંત કરશે. તો તમે આજના આ વિડીયોને લાઇક અને શેર કરો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આવેલો જે બેલ આઇકોન છે એને પણ ઓન કરી નાખો, જેથી કરીને અમે કોઈ પણ રસપ્રદ અને નોલેજેબલ વીડિયો અપલોડ કરીએ તો તેની માહિતી સૌથી પહેલાં તમને મળી જાય.